આવીને તો ખાવાય મીડા. હે ભૂખડ ભૂખડ બિલ્લી. પ્રદીપભાઈ છે ને કપાસ કહે છે ને, બીજી બાજુ આપણા કાકી તો અહીંયા હાઠી છે ને હોરવા લાગી જશે લાકડા બનાવવા માટે. અને હવે પ્રદીપભાઈ કપા કહે છે અને આપણે હવે હોરવાની છે સરાથી હાઠિયું. આપણા કાકી તો હાઠિયું હોરે છે તો આપણે હોરવા મળીએ. હવે આપણે હાઠીઓના મતલબમાં છે ને બે ત્રણ ઢગલા કરી નાખ્યા છે. એક અહીંયા ઢગલો કર્યો છે, એક પણાઈ કર્યો છે અને એક ઓલા પણે. તો આપણે થોડીક હાઠિયું છે ને મતલબમાં હોરી છે ને થોડીક હાઠિયું બાકી છે બીજી, એ આપણે છે ને વધારાની બીજી વાડમાં નાખવાની છે. એટલે ના એક પડી રહે અને પ્રદીપભાઈ આપણે ના નાખે છે અને આપણા કાકી ભેગી કરે છે એની બીજી આપણે નાખી દેવાની વાડમાં. એટલે આ આપણે આ બે દીમાં ખાલી કરવાની છે ને આમાં આપણે બાજરી વાવવાની. જાઓ જાઓ ખાઈ લઈને આવજો પાછા હો, હું ઘરે ભાગ્યો. અહીંયા ઊભી કરી દીધી બરોબર, આખો ભારો લઈને આવે ને ઊભો કરી ગયા અને હાઠી આપણે આવી રીતે ગોઠવી દીધી છે. મીરાન તારા રહેવા ને મીરા. આપણે રનિંગ કરવા આવ્યા. આજ તો આપણા ગ્રાઉન્ડ ઉપર છે ને ક્રિકેટ ચાલી રહી છે, જોઈ શકો છો તમે. મોટા પાયે છે આપણે ઇન્ડિયા વર્સિસ પાકિસ્તાનની મેચ ચાલી રહેલી છે અને અહીંયા ઇન્ડિયાના પ્લેયર છે ને બેટિંગ કરી રહ્યા છે ને વિરાટ કોહલી પેલા ઉતરો છે અને ઓલી બાજુ છે ને આપણે પાકિસ્તાનના બીજા ફિલ્ડિંગ કરે છે, જોઈ શકો છો તમે. આ લાલજીભાઈ કસરત કરે છે ને આ બાજુ ગુલીભાઈ. તો આપણે પણ થોડીક કસરત કરી નાખી સેહત માટે. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? ફરીવાર સ્વાગત છે એક નવા વ્લોગમાં. આજ પણ આપણે વાડીએ જવાનું છે કામકાજ કરવા. હમણાં તો વાડીમાંથી આપણે ઉષા જ નથી આવતા, તો અત્યારમાં વાગી જશે નવ અને નવ વાગે આપણે વાડીએ જઈએ છીએ. અને ના આજ તો કપા ખેવાનો છે. કાલમાં આપણે થોડો કપા ખેવાનો હતો ને થોડોક બાકી છે, એમાં આપણે બાજરી વાવવાની છે, તો એ કામ પતાવી દિવસમાં આપણે સારો મળીએ આપણે વાડીએ. તો આપણે વાડીએ પગી જશે. આ જોઈ શકો છો તમે, ફાઇનલી આપણે બીએમડબલ્યુ વાડીએ પહોંચી જશે. મીરાબેન અમારે આગળથી જ હતા. મીરાબેન હું આવીને તો ખાવાય મીડા. હે ભૂખડ ભૂખડ બિલ્લી ખાઈ લેવું છે આવીને, કામ નહીં કરવું ખેતરમાં. હાલો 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 ખેતરમાં કામ કરવા આવો. તો આપણે જવાની ખેતરમાં કપાસ ખેંચવા. તો હાલો આપણે કપાસ ખેંચવા ભગી દઈએ. તો આપણે ઉપડ્યા છીએ ઓલા ખેતર. ઓલા ખેતર આપણે કપાસ ખેંચવાનો છે થોડોક, અને કોક રૂ બાકી રહી ગયેલા ને મતલબ ફોદા તરડી ગયેલા, તો એ આપણે ઠેલે વીણી લેવાની છે ને પછી કપાસ આપણે ખેંચીને નાખી દેવાનો છે. અને આજ તો આપણે છે ને સરાને એવું લઈને કાકી જશે, તો એને હોરીને આપણે હાઠીઓ બનાવવા માટે લેવાની છે. ને તો આપણે ખેતરમાં પકી જશે ને અહીંયા આપણા પ્રદીપભાઈ છે ને કપાસ કહે છે ને બીજી બાજુ આપણા કાકી તો અહીંયા હાઠી છે ને હોરવા લાગી જશે લાકડા બનાવવા માટે. અને અમારા પ્રદીપભાઈ કપા કહે છે ને આપણે બે ત્રણ વરો વીણવાની બાકી છે કપાની કોક ફુગા, તો એ આપણે વીણતા ગઈ. જા તો ઘર વેદા પાસે જા, ઘડી મને કામ કરવા જા, પદાર વિદા પાસે જા, પદો ખાવા જાય છે ઘરે. હા લાવે લાવે હું કેવું હમ હમ ખેવા બધું. આપણે પ્રદીપભાઈ ઘરે ખાવા ભાગી જશે ને આપણે હવે કપા ખેવાને, તો આપણે આ વર્ગ બીજો કપા બાકી છે ને બીજી વર્ગ એ ખેવાનો છે આપણે. તો પ્રદીપભાઈ ખાઈને આવ્યા પછી આપણે બે ત્રણ વીણવાની ઓવર બાકી વીણી નાખીશું. પહેલાં તો આપણે કપાસ ખેવી નાખીએ. તો આપણે પ્રદીપભાઈ કપા ખેવા આવી ગયા છે પાછા, જોઈ શકો છો તમે. અને આપણે હવે હોરવાની છે સરાથી હાઠિયું. આપણા કાકી તો હાઠિયું હોરે છે, તો આપણે હોરવા મળીએ. હવે આપણે હાઠીઓના મતલબમાં છે ને બે ત્રણ ઢગલા કરી નાખ્યા છે. એક અહીંયા ઢગલો કર્યો છે, એક પણાઈ કર્યો છે અને એક ઓલા પણે. અને આ બાજુ આપણા કાકીએ કર્યો છે એક. ને અહીંયા આપણે થોડીક ખૂટીએ છીએ ને આપણા કાકી પાસે આવી જશે પણ ખૂટવા. તો આપણે હજી પણ ખૂટવાની બપોર થાય ત્યાં સુધી છે ને આપણે હાઠીઓ એકલી મતલબમાં છે ને સરખી કરવાની છે. ને અમારા પ્રદીપભાઈ આ બાજુ કપા ખાઈ નાખશે તા પછી આપણે જમવા જવાનું છે એક વાગે ત્યાં સિવાય. તો આપણે ઘરે ખાવા આવી ગયા છીએ. હવે આપણે બપોર થઈ જાય એટલે ખાઈ લઈ. પેલા તો ભાણો લેવો પડશે આપણે.
રોટલા પડ્યા હો બા, રોટલા બોટલા હશે હરખો ખોલો. હમ કેનું શાક છે? સપટા બા, સપટા સપટા સપટા. હાલો ખાવાનું છે મારે. તો હાલો આપણે ખાઈ. તો આપણે બપોરા કરવા બેસી ગયા છીએ અને બપોરામાં આપણે આ સપટાનું શાક છે, આપણી છાશ ને આપણું આ આસણું છે, આપણે ગાજરનું આસણું અને રોટલા રોટલી અને પ્રદીપભાઈ અમારા જમે છે. તો આપણે પણ જમીન પાસે પાછા જઈ ખેત. કાકી ખાવા દાવાનું કીધું તમને, ખાઈ આવો. હાલો હલે મીરુ, તમારે ખાવાનું બાકી છે કે નહીં? બાકી છે? ખાઈને આવી હે તો ખાઈ લ્યો. હાલો એ તમે બે બેનું ખાઈને આવ્યા કે ઘરેથી? તું લે હા તો કોરી લેતો તમે ખાતા વાલો. તો હાલો તમે ખાતા હું એકલો એકલો હોરો અહીંયા. તો આપણે થોડીક હાઠિયું છે ને, મતલબમાં હોરી છે ને થોડીક હાઠિયું બાકી છે બીજી, એ આપણે છે ને વધારે એને બીજી વાડમાં નાખવાની છે. એટલે ના એક પડી રહે અને પ્રદીપભાઈ આપણે ના નાખે છે અને આપણા કાકી ભેગી કરે છે, એની બીજી આપણે નાખી દેવાની વાડમાં. એટલે આ આપણે આ બે દીમાં ખાલી કરવાની છે ને આમાં આપણે બાજરી વાવવાની. એટલે બીજી વધની હાઠી હોય ને બીજી ના આપણે ઊભી કરી દઈએ તો હુકાઈ જાય, પછી આપણે એ વાપરવા લઈ લેવું. ને આ બાજુ અમારે કલ્પનાબેન વારવાનું કામ ચાલુ કરી દીધું છે ને આપણે વારીને પછી આમાં બાજરી વાવવાની છે આને આ સાહમાં. એટલે પહેલાં આપણે સફાઈ કરવી જરૂરી છે, પછી આપણે પછી સાફ સફાઈ થઈ જાય આવડે, પછી આપણે બે દી પછી આમાં બાજરી વાવવાની છે. અત્યારે તો આપણે નથી વાવવાની, એટલે કલ્પનાબેન અમારે હાવણો હારો કરે છે અને પછી આમાં સફાઈ કરશે. અમારે સોનલબેન પાછા બીજો હાવણો લઈને આવ્યા છે ઘરેલા, જોઈ શકો છો તમે, શરમાઈ ગયા બેન. ને આપણા કાકી પણ નાખે હાઠું એલી બાજુ. ને આપણું કામ એ થોડીક હાઠું હજી બાકી મતલબમાં છે ને એ આપણે હરખી કરવાની છે. તો આપણે પાછા કોઈએ પાણી પીવા આવી જઈએ છીએ, તરસ લાગી જશે આપણને, તો કોઈ માલું પાણી પી લઈએ. આપણે આજ પાણી પીવાનું છે. આમાં આમાં કચરો બસરો થોડોક છે, જોઈ શકો છો તમે. ને ડેડકા તરાય બે ત્રણ, કારણ કે વાડીએ બીજું પાણી નથી, આપણે કોઈનું પાણી પીવું પડે. એટલે કોઈનું પાણી મતલબ એક ભાંભરું છે તો એ ભાવી દે, અહીંયા ડેલીની ટેવ પડી ગઈ પીવાની. તો આપણે પાણી પી લઈએ પહેલાં, પછી પાછા ભાગી દે હાઠિયું હોરવા. તો આપણે પ્રદીપભાઈ સોનલબેનને ભારો ખડકી ગયા છે હાઠીઓનો, ને અમારા સોનલબેન નાખવા જાય ને સોનલબેન આપણે રૂમાલ ઓઢીને બેસી ગયા છે, શરમાય છે બહુ વિડીયોમાં આવવામાં. ને આપણા પ્રદીપભાઈ એને બાંધી જશે ભારો હરખો. તો સોનલબેન ઘરે નાખ્યા છે એવડી. ને આપણે હવે ટાઈમ થઈ ગયો છે, આપણે હવે ઘરે ભાગવાનું છે. ચાર વાગી જશે એટલે પાંચ વાગે રનિંગ કરવા જવાનું એટલે આપણે ચાર વાગે વાડીએથી ઉપડી જવે. મીરાબેન ને કલ્પના બે જાય ભેગા થઈ ગયા છે. જાઓ જાઓ ખાઈ લઈને આવજો પાછા હો, હું ઘરે ભાગ્યો. તમે અહીં રહેવાના બે બહેનોને, તો બે બહેનોને અહીંયા રહેવાનું છે ને આપણે ઘરે જવાનું છે. હાલો ઉપડી. અમારા કલ્પનાબેન, સોનાલબેન ને અને મીરાબેન ત્રણેય છે ને ખેતરમાં હાઠી છે ને ઘરે કેટલી બધી નાખી દીધી. આમ તો અહીંયા ઊભી કરી દીધી બરોબર, આખો ભારો લઈને આવે ને ઊભો કરી ગયા અને હાઠી આપણે આવી રીતે ગોઠવી દીધી છે. હજી તો આપણે અડધા ખેતરમાં લઈ પૂરી નાખી એટલી હાઠી થઈ ગઈ છે ને બીજી તો આપણે વાડમાં નાખી દીધી ને. ને હજી તો આપણે એક ખેતર આખું બાકી છે ખેવાનું ચાર વીઘાનું. તો હજી માની લો તમે કેટલી હાઠીઓ થાય. આ તો આપણે થોડીક છે, હજી આપણે અહીંયા નાખવાને ચારે બાજુ હાઠીઓ નાખી દેવાની છે. એના કારણે છે ને કૂતરા બુતરાનું કઈ ગળે ન વાડના હોપટ હોપટ. આપણે બે ત્રણ દી પહેલા ગુંદી કાપી હતી, આપણે ડાળા ભરાવ્યા તો એ કૂતરા ગળતા હતા ઘરમાં. અને ચારે બાજુ આપણે પેક છે, ઝાડ બાંધી દીધેલા આપણો ઘરની આ ને અહીંયા પેક છે ને આ પાછળ આપણો વાડો છે. તો ના ભાઈ કૂતરા છે ને આપણા ઘરમાં ગળી જાય એટલે એના કારણે આપણે હાઠીઓ આવી રીતે કરી દઈએ તો કૂતરા છે ને વટી બટીને આવે એનો. મીરાને તારા રહેવાના મીરા મીરાન વાડીએ રહેવાને? સોનું તારે આવવાનું? કલ્પના તારે? તારે નહીં આવવાનું, તારે અહીં વાડીએ રહેવાનું. લેસન બાકી હતી, કાલ રવિવારે છે હો, કરી નાખજો હો. કાંઈ આવવાનું થતું નહીં કોઈને. નહીં નહીં, તારી મમ્મી તો ભારો લઈને આવ્યો પાછા. હમ? કલ્પના ને લીધા આવવાનું મારે, સોનું ને લીધા, કલ્પના લેતા થઈએ આપણે હો ને. તને આવવાનું તો હું ગાડીમાં કઈ નહીં લીધા.
હેલો ભાઈ.
એ મિરકાડ હિસકો તન. તો આપણે હવે ટાઈમ થઈ ગયો છે ઘરે જવાનો, તો ઘરે ઉપડવાનું છે હમણાં.
મૂકી દે, મૂકી દે.
આપણે આપણે વાડીએથી રવાના થઈ ગયા છે ને આપણે યાર છે ને સોનલબેન હારે થયા છે, તો એને લીધા પડશે કારણ કે એનું લેસન બાકી છે. કાલ રવિવાર છે પાછો, તો એને આપણા કાકી ત્રણ આવવાનું છે, તો આપણે ત્રણે ગાડી લઈને જવાનું છે પાછા ઘરે. હવે તો ઘરે ભાગીએ. હવે આપણે વાડીએ લઈને ચાર તો આમ તો સાડા ચાર થઈ ગયા છે. પાંચ વાગે માન ઘરે પહોંચશે ને પાંચ વાગે આપણે રનિંગ કરવા જવાનું પાછું. તો ચાલો આપણે ઘરે ઉપડીએ. તો આપણે તો બોયમ બેસીને આ બાજુ ઉઠી ગયા છે ને આપણા કાકી હલવાઈ ગયા છે, તો બેઠા છે આપણા કાકી હવે. હા આવી હો, ગાડી આવી ઝુમઝુમ કરતી. હા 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 ભાઈ ગયો, બાકી એમ ગાડી આવેલી હું. Ton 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 ton. તો ભાઈ આપણે રનિંગ કરવા આવ્યા. આજ તો આપણા ગ્રાઉન્ડ ઉપર છે ને ક્રિકેટ ચાલી રહી છે, જોઈ શકો છો તમે. મોટા પાયે છે આપણે ઇન્ડિયા વર્સિસ પાકિસ્તાનની મેચ ચાલી રહેલી છે અને અહીંયા ઇન્ડિયાના પ્લેયર છે ને બેટિંગ કરી રહ્યા છે ને વિરાટ કોહલી પેલા ઉતરો છે ને ઓલી બાજુ છે ને આપણે પાકિસ્તાનના બીજા ફિલ્ડિંગ કરે છે, જોઈ શકો છો તમે. તો આપણે રનિંગ બનિંગ કરીને આવ્યા છીએ ને હવે આપણે ગુલીભાઈ અને લાલજીભાઈ કસરત ચાલુ કરી દીધી છે, જોઈ શકો છો તમે. આ લાલજીભાઈ કસરત કરે છે ને આ બાજુ ગુલીભાઈ. તો આપણે પણ થોડીક કસરત કરી નાખી સેહત માટે. તો આપણે રનિંગ બનિંગ કમ્પ્લીટ કરી નાખ્યું છે ને હવે વાગી ગયા છે સાડા સાત, તો આપણે હવે જવાની સીધું ઘરે. મળી એક નવા વ્લોગમાં અને વ્લોગને અહીંયા જ પૂરો કરીએ.